હા હા, ક્ષેત્રે જવું છે મારે, ઘોડાજીને પાણી પાવું છે. મારા નેદે કેવું નેદે જોતા મારો ગાંઠ મારા ભાજે નેદે ને કેવું નેદે જોતા હું પાણી પાવું છે. જબર હો બધાને અમારે કેવું છે જોતા હું ભાજ્યો મારો હારો હારો હોય તેમ શું કરે છે બાર ગામનો ભાજ્યો છે. મેં એને કીધું તું આમ વાંધો લાખી દે, પણ ના લાખ્યો. ના, મારે નથી લાખો એટલે નથી. હવે નેરતા છે જો તો પાણી પાબુ છે. અલા બોડી મારી બોડા ખાવો હેડો હેડો. આ જબર બુરા હો બાકી આ છે ચની યાર બોડી કમી જબર હો. જબર ભાગ્ય લે લઈ જઉં ને મારા કાકા ભાગ્ય
તો મારવાના હો, આ નેદવું પડશે.
તારા બા.
શેઠ વસે પાણી પા.
આમાં.
તારા યાર આ મકાન.
આમ તાકો માને ગુડે પોતે એટલે એવડા ખરું વહે નથી નેતા મારા હાહરા. આમ તાકો અને આ બીજાના ખેતરમાં જુઓ.
એ ડેમ તો ખેતાળા યાર.
શેઠ ભલે આવતા હોય.
શું કહેરો તું? આ નેટ કેવું ચમણું છે? પાણી પાવાનું નેદી લાખો.
હો. આ કા નેદે એમ નહીં.
છોકરા બોરે.
હાલે છોકરા બોરા સરપંચ ને અહીંયા લાયો તો.
કે રામા.
શેઠ બોલ ને.
ચીટમાં 5000 ઉપર દિયા યાર નેદબા.
એવું હે? અત્યારે તો મારે કન પડા નહીં. આ ઘરે જાય તાર હાલું 5000 બધાને જોઈતા ને?
ના.
ઘોડા જીરું મોટું થયું, તમે નેદો. બાબા તો જબર છે જીરું આપણે. હું પલ્લા ક્ષેત્રમાં જોતો હું હવે ગાધા જીરામ.
ઉતાવળ રાખો.
ગાધા જીરું ઘોડા જીરું બગાડતા બગાડતા ગાધા જીરું બગાડે રા. હાલો જોતા હું એમાં. હા, આમ તાકો જીરું કેવું ઊભું, આમ તાકો જીરું મસ્ત.
કાકા ભાઈ, તમે જીનાની દવા નાઈ દો.
હા, લાવવી તો પડશે હવે જીરાની દવા, ગાધા જીરાની. હરખા ભાઈ, તમે શાંતા નહીં ને આ જીરું પીળું પચ થઈ ગયું છે, દાગા પડે રા. હાલો જોતા, હાલો હાલો કહેતો.
આ એની મારે પીડા પર દાગ છે ને પડ્યા છે. ચરમી આવે છે કે ના આવતી? હાલો હાલો હાલો. હા, હવે જીરું બાકી આને કહેવાય. જબર જીરું હો. એટલું તમે આમાં જબર મહેનત લાગે કરી. આ થોડું તમારે આ દિલી બીલી આ દિલી ઉખલ લેતા હોય તો
બોલ.
કાંઈ ને આ શું નથી લંબુ હો. આમ તો આ બળી ગયું જીરું. હે, કીધું હોત તો હું દવા લાવી દોત. હવે તમે રહી રહીને કે આમે પાબાનું હે. ચાલો તો આમ વસે જોતા હું.
બોલ. જય
જય માતાજી.
બોલ.
જય માતાજી. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, અમારી ચેનલને સબસ્ક્રાઇબ.
જય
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 માતાજી.
માતાજી, અમારી ચેનલને સબસ્ક્રાઇબ
માતાજી, અમારી લાઈક
અમારે ચેનલને
કરજો, લાઈક કરજો.
કરો, લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરજો. લાઈક.
માતાજી, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. જય હિન્દ, જય માતાજી.